ઓમ રામદેવ રક્ષા કરો, હરો સંકટ સંતાપ, સુખ કરતા સમર્થ ધણી, જપુ નિરંતર જાપ, જપુ નિરંતર જાપ. દ્વારકાના દેવળે તે લોકી તારણહાર, રમાપતિ રામદેવ જય જય કૃષ્ણ મુરાર, જય જય કૃષ્ણ મુરાર. અથ શ્રી રામદેવ રામાયણ. શ્રી રામદેવજીની ઉંમર વીસ વર્ષની થઈ. રામદેવજી તો હિન્દવા પીર છે. પ્રગટ પીરાણું સ્મરણ કરતા તરત જ લીલુડા ઘોડે હાજર થાય છે. એટલે હરજી ભાટી કહે છે કે રામાસામા આવજો, આ કળયુગ વહે છે કરૂર. હરજી ભાટીની વિનંતી સાંભળજો હજરા હજૂર, સાંભળજો હજરા હજૂર. આવા સમરે સાધ દેનારા રામદેવ પીર છે. ભક્તોની વહારે તરત જ આવે છે. આંધળાને આંખ્યું અને લંગડાને પગ આપે છે. નિર્જીવને ચેતન કરે છે. આવું પ્રગટ પીરાણું છે રણુજા ધામનું. લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, ભક્તોની વારે આવ્યા રામા પીર. ધન્ય ધન્ય રામા પીર, અજમલના કુંવરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજેરી ખમા. આવા છે પ્રગટ પીર, પીરાય તેમની જગમાં મશહૂર છે. આવી લોકવાયકા દેશ અને પ્રદેશમાં ફેલાય. રામદેવ પીરના ચમત્કારની પીરાઈની ખબર ઉમરકોટના સોઢા રાજા જસવંતસિંહના દરબારમાં બિરદાવવા આવેલા ભાટ કવિઓએ રામદેવજીના ચમત્કારોની પ્રશંસા અને વખાણ કરી અને કહ્યું કે તેઓ હજી કુંવારા છે. આ વાત વાતમાં કહી નાખ્યું, જ્યારે પૃથ્વી પર પાપ અત્યાચાર વધે છે, ગાય અને બ્રાહ્મણ સાધુ પર સંકટ પડે છે, સનાતન ધર્મ પર આફત આવે છે, ત્યારે પરમાત્મા વિષ્ણુ આ પૃથ્વીનો ભાર ઉતારવા પોતાનું સગુણ સ્વરૂપ પ્રગટ કરી અંશા અવતાર લેશે, પ્રાગટ્ય થાય છે અને સાથે માયારૂપી શક્તિને પણ પ્રાગટ્ય થાય છે અને બંને સાથે આ પૃથ્વી પર લીલા કરે છે. જય રામદેવજી મહારાજ. અત્યારે આપ HARI HARI એક હજાર આઠ પરથી લાઈવ રામદેવ કથાનો આનંદ માણી રહ્યા છો. જય રામદેવજી મહારાજ, જય અલખધણી.
એમની શક્તિનું પ્રાગટ્ય સોઢા રાજાને ત્યાં થયું. જુઓ તેની લીલા કેવી છે. નેતલદેને અંગોમાં ખોટ હતી. આવું સ્વરૂપ હોવાથી કોઈ રાજપૂત તેને પરણતો ન હતો. રાજા મૂંઝવણમાં હતા. રામદેવજીની પ્રશંસા સાંભળી એવનું મન રામદેવજીમાં આકર્ષાયું. નેતલદેને આ વાત જાણી હતી. આખા રણુજાને શણગારવામાં આવ્યું. શેરી ગલીઓમાં ધજા પતાકા બાંધવામાં આવ્યા. મંડપ રોપવામાં આવ્યા. રંગોળીઓ પૂરવામાં આવી. નર નારીઓ પોતપોતાના કામમાં વળગી ગયા. નગરજનોને કોઈ કામ કે ઘરનું સૂઝતું ન હતું. આ તો રામદેવ પીરનો વિવાહ છે. લગ્નની ધામધૂમથી તૈયારી કરવા લાગ્યા. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. અત્યારે આપ HARI HARI એક હજાર આઠ પરથી લાઈવ કથાનો આનંદ માણી રહ્યા છો. સપોર્ટ કરવા બદલ આભાર. જય રામદેવજી, જય અલખધણી. રામદેવજીની ઉપાસનામાં પાઠનો મહિમા ઘણો છે. તેમની ઉપાસના પાઠ રૂપે વધારે કરવામાં આવે છે. તો કથાના વિશે રામદેવજીના પાઠનો મહિમા જાણીએ. મહાધર્મ, નિજ્યા ધર્મ, રામદેવજીની ઉપાસનામાં પાઠનો મહિમા મોટો છે. ઘણું રહસ્ય છુપાયેલું છે. ચાર યુગમાં જુદા જુદા પાઠ થયા છે. તેના ચાર રાજા હતા. ચાર પ્રકારની ધાતુથી થયા હતા. ક્રમ પ્રમાણે પહેલા યુગમાં પાંચ કરોડ ભક્તો તર્યા હતા. બીજા યુગમાં સાત કરોડ, ત્રીજા યુગમાં નવ કરોડ તર્યા હતા. ચોથા યુગમાં બાર કરોડ તર્યા હતા. પાઠમાં જે દર્શાવવામાં આવે છે એટલું આપણા દેહમાં છે. પાઠનો સીધો સંબંધ આપણા દેહ સાથે છે. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. પાઠ એ જ્ઞાન છે અને શાન છે. પાઠને ઘટપાઠ કહેવામાં આવે છે. પહેલા યુગમાં પાંચ કરોડ તર્યા તે આપણે આ દેહથી સમજીએ તો આપણો આ દેહ પાંચ તત્વનો બનેલો છે. પાંચ ઇન્દ્રિયો, પાંચ વિષય, પાંચ મુખ્ય વાયુ એટલે કે પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન. બીજા યુગમાં સાત કરોડ તર્યા એટલે આપણા આ દેહમાં સાત ચક્ર અને સાત શૂન્ય, સાત ધાતુ અને સાત આ જ્ઞાનની ભૂમિકા છે. ત્રીજા યુગમાં નવ કરોડ તર્યા, મતલબ કે નવ નાડી, નવ પ્રકારની ભક્તિ, નવ દ્વાર. કારણ કે મનુષ્યમાં નવ દ્વારમાં સુરતા રમે છે. નવદ્વાર એટલે કે બે આંખના, બે કાનના, બે નાકના, એક ગુદાદ્વાર, એક લિંગદ્વાર અને એક મુખદ્વાર. આમ કોઈ એકમાં આ માણસની સુરતા રમી રહે છે ત્યાં સુધી આગળ પહોંચાય એમ નથી.
જ્યાં સુરતા રમે છે તે પ્રમાણે મનુષ્યમાં વિચાર, વિકાર, વિષયો મનુષ્યને ભટકાવે છે, માયામાં ફસાવે છે. આ ચોથા યુગમાં બાર કરોડ ભક્તો તેર્યા. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સર્વ ભક્તોને રામદેવજી મહારાજ, જય અલખધણી. સર્વ ભક્તોને સપોર્ટ બદલ જય રામદેવજી મહારાજ, જય અલખધણી. એનો અર્થ એવો છે કે મનુષ્યનો આ પ્રાણ બાર આંગળ ચાલે છે. આ બાર કરોડનો મહિમા છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ મનના વિષયો છે. મનનો કોઈ એક વિષયમાં રાખી ઘોડાની જેમ મનને દોડાવે છે. મન પ્રાણથી આ વશ થાય છે, એટલે કે ભક્તિ ભજનમાં સમરણનો મહિમા ગાયો છે. અજંપા જપવાથી આ મન વશ થાય છે અને સુરતા સુઘડ બને છે અને ગુરુનો મહિમાનો અનુભવ થાય છે અને નવ દ્વારથી આ સુરતા દસમે પહોંચે છે અને નિવૃત્તથી પરમાત્મા સુધી પહોંચાય છે. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. પાઠનો મહિમા અત્યારે આપ જાણી રહ્યા છો. HARI HARI એક હજાર આઠ પરથી અત્યારે આપ લાઈવ કથાનો આનંદ માણી રહ્યા છો. જ્ઞાનનો કોઈ પાર નથી. નિગમ અગમ શાસ્ત્રોક્ત જ્ઞાન, પણ જે જ્ઞાન થકી આત્મ સાક્ષાત્કાર થાય છે તે જ જ્ઞાન. જેવી રીતે આ મનુષ્ય યાધિ વ્યાધિ અને ઉપાધિ આ ત્રણેયથી પીડાઈ રહ્યો છે તે કોઈ કાળે મટે તેમ નથી, પરંતુ જ્યારે વ્યક્તિને આત્મજ્ઞાન થાય, પોતાના જ્ઞાન આત્મ સાક્ષાત્કાર થાય ત્યારે જ તે મટે એવું છે. જય અલખધણી, જય રામદેવજી મહારાજ. સપોર્ટ કરવા બદલ આભાર. જય રામદેવજી મહારાજ. સર્વને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી હૃદયથી પ્રાર્થના કરું છું અને આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આઠ મિનિટનું કામ નથી. આ કોણ હતા બધા?
શી ખબર એમ.
મહેશ પંચાલ ને એટલે ઘણાય છે.